એટલે કાકા, ચમ આમ આંખો ચોરો હો ને આટલું બધું બહુ ટેન્શનમાં એવા લાગો છો તમે?
તા કાચીની યાદ બહુ આવે ભત્રીજા, જવા દે ને.
એવું કાચીની યાદ આવે? તો કાચીની યાદ તો આવી જ જુઓ, કારણ કે પદ્મા કાચી હતા પાછા એવા એમ. હો, તમારી સેવા તો જબ્બર કરતા હતા એમ.
મારી
સેવા એટલે તમારી સેવા તો બહુ જ કરતા હતા એમ.
મારી પદ્મા એ પદ્મા ભાઈ હો.
એટલે સાચી વાત છે કાકા હો, પદ્મા કાચી તો તમને યાદ આવી જ જોવે એમ.
તા એના એના વગર તો આ જીવડો અધૂરો હે.
સાચી વાત છે.
તા
તમે કહું એ જયારે હતા ત્યારે તમે ગીત ગાવાના તો તમે ખાતા નતા, ખબર તમને?
અરે વાત જ નહીં થાય એની.
અરે કેવું ગીત ગાતા હતા તમે એ ટાઈમ?
તા એવું ખબર હે તમને?
એકવાર મને ગવાઈ બતાવો, કારણ કે મને સારું મને યાદ આવ્યું એમ કહેવાનું.
હા, તો મારી ઉંમર થઈ ગયા હું.
હા, એવું ના હોય કાકા, ઉંમરે તો આપણે તો ગવાય તો ખરું જ ને. આપણે કે આપણા પોતાનું એનું ગાવાનું હોય કે બીજા થોડું કોઈનું ગાવાનું હોય આપણે.
એવું ગાવું પડશે ફરજિયાત.
હા, એકવાર ગઈ નાખો તો મને આનંદ થાય. હા, મને આનંદ થાય અને તમને શાયદ સારું લાગે એમ.
હાર તાર તું બહુ જીત કરો બરાબર, તો મારે કઈ નાખું બરાબર.
હા, ગઈ નાખો, ગઈ નાખો, ગઈ નાખો. હું સાંભળું સરસ, આમ ધોન દઈને સાંભળું એમ.
એવું પાઉ કોઈ કેતો નહીં પાવ કે મારા કાકા આટલી ઉંમરે આવા ગીતો ગાય એવું.
હા, કહો હળો. ના કહું ના, અરે અરે ના કહું કાકા, તમે ટેન્શન શું લેવાનું? હું શાંતિથી રહું, હું બસ હું એટલે કોઈ મસ્કરી ના કરે.
છોકરો ફરી મશ્કરી ઉડાડી જાય મારી.
આપણે કઈ કોઈ બીજાનું ગાવું છે આપણે તો.
ફરી ફરી એવું કે અરે પેલા ડોહો કે ચા દે ને.
એટલે એવું નહીં કાકા, આ તો શું છે કે આપણી જોડે બની ગયેલી ઘટના છે, બરાબર છે? એ અથવા કે તમારી સેવા બહુ કરતા હતા એમ, એટલે એની યાદ તો તમને આવે જ ને, બરાબર?
અરે હું ગાઉં તું તું વાપરજે આવું.
હવે ગીત બીત ગઈ નાખો તો શાંતિથી તમને આનંદ થાય એમ. આ સરસ, હું એકદમ આંખો બંધ કરીને સાંભળું.
હા, એ મારી પદ્માને જઈને કેજો મારા રામ રે, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે મારા રામ.
હા, ખરું ખરું કાકા, હા ખરું,
પહેલાની યાદ હતી યાર.
સાચી વાત, સાચી વાત. બહુ સરસ ગયું તમે, બહુ સરસ ગયું એમ.
પદ્મા એ પદ્મા હતી.
હા, પણ એક કામ કરો કાકા, અત્યારે તો હું આવ્યો બરાબર, એટલે હું જાણતો હતો આ બધું તમારું કે ભાઈ <coughs> પદ્મા કાકી હતો એટલે ભાઈ કાકાની સેવા બહુ કરતા હતા, એટલે એમની યાદ આવે તો એ ગીત ગાઈને આમ દાડો પસાર કરજો, બરાબર?
હા હા હા.
પણ જ્યારે હું કંઈક આગો પાછો હોય તો તમે શું કરશો એમ કહો?
ના, એ તો હું ખેતર બેતરમાં જઈને હવે થોડું ગાઈ લેવું.
એવું ગાઈ લેવાનું. અને પાછા જો તમારા પેલા બધા જૂના ભાઈબંધો હોય ને, પેલા બધા ખબર, પેલા મેઠાજી, પેલા ગટુજી, પેલા બાઘઈ, પેલા લાલભા,
હા હા, એટલે એ બધાને તમે સંભળાવાનું કહ્યું.
એ સંભળાવવાનું નહીં.
હા
તમારે જ્યારે સાંભળવાનું થઈ જાય ને મન કે ભાઈ મારે પદ્માની મને બહુ યાદ આવી ગઈ છે, એ કે તમારે છે ને સીધર પેલું આટલો જાડો દંડો લઈને જવાનું.
હમ હા,
શું લઈને જવાનું?
દંડો.
હા, જાડો દંડો લઈને જવાનું. અને ફરી તમારે છે ને એમને દંડો બતાવવાનો અને એવું કહેવાનું કે હું કહું ને એટલું કરો, નહીં તો તમને માર પડશે એમ, એવું કહેવાનું.
હા હા, એવું.
એટલે તૈયારી તમને એ ગાયન સંભળાવશે યાર, એટલે તમને પછી કેવું આનંદ થઈ જશે એમ.
હા હા, એટલે મારે પેલું હભરું હોય એટલે પેલા અમને બીક બધાની એવું.
હા ભાઈ તમને હા બસ બીક બતાવવાની, એવું કામ કરજો, બરાબર?
હા હા, એટલે એમને જોડે મારે પદ્માનું ગીત ગવડાવ્યું ને, કશું વાંધો નહીં.
હા એવું. દાદા કાકા હું જાઉં.
પહેલી શરૂઆત ને એટલે બાગેથી જ કરો હું.
હા એવું કરજો. હા એક કામ કરો, હેડો હું જોઉં તા, બરાબર?
હા હા હા, અને પેલું ખેતરમાં ઓટો મારી આવજે બરાબર, પાણી પાણી.
હા તો મેં તમને સીધી સલાહ આપી, બરાબર છે? નહીં કેવું પડે, નહીં કેવું પડે, હેડો તય જ જવું.
હા હા હા, અને ફરી ટાઈમસર આવીને ખાઈ લેજે પણ.
હા હા હેડો,
હો હા હા, લે હે મને આવું તાર જવા દે.
વાંધો નહીં, વાંધો નહીં, ચિંતા.
પેલા બાઘે જ જવું પડશે, બાઘે, કારણ કે મારો ખાસ મિત્ર બાઘે છે, એટલે મારે બાઘે જોડે જવું પડશે. બાઘાઈ આવો આવો, વાત છે.
શું
મારા ડોશીની યાદ આવે, ગાયન કહું ને.
શું ગાયન કહું?
હે,
કેવું ગાયન?
ગુજરાતી સારું ગામ, દિલ ખુશ થઈ જાય મારું, કારણ કે યાદ બહુ આવે ડોશીની.
આપણે ગાયન ગાતા નહીં આવતું, ડિસ્કો કરતા આવડે હે.
હે, એ ગાયન ગાવ ને એમ કહું, હા દુઃખ આમ દિલ મારું ખુશ ખુશ થઈ જાય આવું ગાવ ને.
એમાં ગાતા નહીં આવતું શું કરું? આપણે ડિસ્કો કરતા આવડે, બીજું કશું નહીં.
હે, ડિસ્કો કરતા આવડે અને ગાયન ગાતા નહીં આવતું?
હા ના,
હે હે, ખબર નહીં પડતી? હું ચાંદનો કહું કે ગાયન ગાવ સારું તો આ ડાન્સ કરો છે.
આ ટોટિયો ભાઈ કાઢ્યો,
ના ડાન્સ કરો તો વાંધા તો વાંચો સાહેબ, ડાન્સ કરો. પોખો ઉડાડવાની, પોખો ઉડાડવાની. હે, પેલું બગલું પોખો ઉડાડતો એમ પોખો ઉડાડો. હે, કરો કરો કરો. તો પૂછતો નહીં આવડતું. આ ખુશ ખુશ થવો જોઈએ આમ. પેલી માના પેલી ડોશી પદમા મારી યાદ આવી જોઈએ. એક ગામનો એક આમ મારું દિલ ડોશીને યાદ ના આવી જોઈએ મને, કારણ કે યાદ આયા કરા ડોશી એટલે
ડોશી ગઈ.
ગઈ ડોશી. નાહી ગયો, નાહી ગયો. મને ના મને અકલ જો ઉભો રહ્યો તો એના સોળા ફાડી નાખવાનું આજે એના. મને હજુ મારું દિલ ખુશ નહીં થયું. મારે જવું પડશે મેઠાજીને તો, મારે જવું જ પડશે.
તો બાઘાજી કઈ હેડ આ બહુ ફાસ્ટ દોડતા હું.
હા, આ ટોટિયો ભાઈ કાઢ્યો મથુજી.
કોને ચમનો?
કહું એમની ડોશી હે મરી ગઈ હે, આ ગાયનો ગળાવે.
હા હા હા, તે ગાયું તમને
મેં તો ગાયું નહીં, મેં તો માર પડ્યો.
એવું?
ટોટે ભાઈ કાઢ્યા.
ના હોય
જો
એવું સારું, બહુ મારી લાગે
બહુ માર્યું છે.
એવું.
આ તમે જતા નહીં, આ તમને ટોટે હમર નહીં રે.
એ તો હું નહીં જ જાઉં, એ તો સારું, હું નહીં જાઉં. હેડો, તમે કહ્યું એટલે સારું કહ્યું, કમ કહ્યું
આ ગોબા ગોબા ઉપડી જશે તમારા હતા.
એવું હે?
એવું તો જયા જેવું લાગતું નહીં.
ના જશો, મને માર પડ્યો હે.
એવું સારું, તો તમે જાઓ ઘેર જઈને અને અદર બદર ભરો.
અંદર તો ભરી પડશે, પાટો બધાવો પડશે. હા
એવું પૈસા પૈસા હે ને?
હોવે, આ તમે જજો.
સારું, તો જાઓ હેડો. હા હા, જલ્દી પકડી જાવ. હા, બાઘાએ સારું થયું મને કહ્યું, નકર તો મારા ટોટિયા બોટિયા બધું ભાજી નાખવા દીધો. મથુરિયા હારો ગાયન ગવડા, ગાયન તો મને ગાતા આવડતું નહીં, એટલે સારું થયું મને એને કહ્યું, નકર તો મારે હાથ તો લાલ થઈ જાય ટોટિયા. સારું હે, મને હંતે જવા દઈએ. આ પેલા
મેઠાજી, ઓ મેઠાજી, મેઠાજી, આ મેઠાજી બોલતા નહીં. પેલા ઘરમાં હે મેઠાજી, ઓ મેઠાજી, આ બોલતા નહીં એ લાગે હે. ધાબા બાબા જોવું પડશે મારે તો. ઉપર તો નહીં પા, એટલે હંતે જે આવે પાહા મારી બીકથી. એ મેઠાજી, ઓ મેઠાજી, અરે કોના શું કરો? બહાર આવો.
બેઠો તો
ના ના, બહાર આવો, બહાર આવો, બહાર આવો.
શું થયું?
હવે ઘરમાં નીચે કેટલી બૂમો મારી મેં, આ તમે અહીં હંતે રહ્યા.
પણ એ સંભળાતું નતું, આ પેલાને લીધે સંભળાતું નતું.
હે, હું શું કહું હવે હે ને, જો હું આ બાગાન તો જઈને આવ્યો, હોવે પેલું પદ્માની યાદ આવતી હતી મને, તો ગાયન ગાય થોડુંક બે ચાર બાગાએ તો મારે દિલ તોડી નાખ્યું.
હા હા હા, ચમ એવું? હા, ચમ કેવું ગાય ગયું?
તા એકેય ગાયન ના ગયું તા.
ઓ તારી એ કઈ નહીં આવડ્યું?
એટલે ના, એટલે તમે હે ને બે સરસ આમ ગાવ જો મને આમ ખુશ ખુશ થઈ જાઉં, બરાબર?
હા, એવું ગાવ હેરાન વાંધો નહીં તો.
હા તો ગાવને હેડો.
હા, ગાવ ને.
હો હો,
આકી ન હું તો મારી કેળવડી જાય,
આકી નમું કહો, આકી નમું કહો.
સીધી થવું તો મારી ડોકવડી જાય, એ કેળવડી જાય, આ ડોક નમી જાય. ઓ હો, અલી પદ્મા તને સુરે થાય.
અરે આગળ આગળ.
નહીં આવતું, નહીં આવતું.
હે પદ્માન શું શું થાય એટલે?
હા, પણ બીજું તમારા માટે ગો.
હો હો,
આ તમારા દિલ છુઈ લેશે એમ.
જો મારે બીજું કશું નહીં ગાવ લેવું, બરાબર?
હા હા,
તમે મારે પદ્માનું ગીત ગાઓ.
પદ્માળું એટલે આ તો આપણે આવડે.
હો
હા, બધું હો
હે, લીટી હે ને ચોટવી ના જોઈએ, કમ્પ્લીટ આમ સંભળાવું જોઈએ મને જેટલું આવડે.
ચોટે નહીં, પણ બે ત્રણ કર્યો જ આવડે.
મને હું ખુશ ખુશ થઈ જવું જોઈએ, બરાબર?
સારું સારું, ગૌ સારું.
હા
હા, હે મારી પદ્માને કેજો તમે છેલ્લા રામ રામ રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ.
મેઠાજી, ખુશ ખુશ થઈ ગયો.
હા, તાર રડો હો, તમને ખુશ થઈ ગયા તા
મારે પદ્માની યાદ આવી ગઈ.
એવું થાય? હારું, પાણી પાણી પીવું હે? રડશો ના? ના યાર, રડશો ને, રડાય નહીં. હવે તો આ તો તમારે ગાયું તમારા માટે મેં ગાયું, મેં ગયું ને.
હું ખુશ થઈ ગયો પણ મને પદ્માની બહુ યાદ આવી ગઈ.
હવે શું કરવાનું? પણ આપણે પદ્માન ઉપર લેવા જઈએ.
નાથાજી, એમ તો એ મારી પદ્માન ઉપર લેવા ના જવાય, પણ પદ્મા હતી એટલે મારી કેટલી સેવા કરતી હતી.
હા, એવું? હમ.
હું ખેતરમાં જાઉં ને તો ડોટે ડોટે ખેતરમાં આવે, એટલે હેડો હેડો જો આ કેટલું થયું, ખાવાનું ઘેર નહીં.
હા. હમ. હા.
અરે મારો જીવ હતી એ, મારો હે ને છેડો નથી મિલતી ડોશી.
એવું? હમ. એવું?
હા,
ના, વાંધો નહીં, રડશો નહીં, પાણી બાણી લાવો, પીવો તમે.
પણ ભગવાનને શું ગમ્યું હે તે મારી ડોશીને લઈ લીધી.
હા, એ તો એવું હોય, સારું હોય ને એ જ જતું રહે વહેલું.
મને હે ને મારી પદ્મા હતી ને તો લગીન તો એટલો હું ખુશ હતો ને એની વાત જ નહીં થાય.
હા. હા.
આ મારી પદ્મા ગઈ હે, અરે આ મારું દિલ બહુ તૂટી ગયું યાર.
હમ. એવું? ના ના, વાંધો નહીં, તમે બેહો, એકડી બેહો, હું પાણી બાણી લેતા આવું તમારા હાથે. બરાબર?
મારી પદ્મા તું સમજતી નહીં, મને તારા વગર નહીં ગમતું પદ્મા.
લો લો, બસ બસ, રડશો નહીં યાર, પાણી પી લો, પાણી પી લો, શાંત થઈ જાઓ.
એટલે પણ ભલે મારી પદ્મા.
હા, એ તમારે દર્દ હું સમજુ યાર, સમજુ હું તો. પી લો, પાણી પી લો પેલા. હા, એ તો અંધારું પડવા આવ્યું છે, તમે ઘેર જાઓ, તમારો ભત્રીજો રાહ જોતો હશે તમારી.
ના ના, મારા ભત્રીજો મારી બહુ સેવા કરે એટલે મારે ઘેર જવું પડશે, કારણ કે અંધારું થવા આવ્યું અને એ વખત હોતો ફરે એટલે હું જવું.
હા હા
હા મેઠાજી, હા.
હા હા. ઓ તારે આ મથુરે ચોહી આવી ગયો અત્યારે મારે. પણ હવે એ આવે તો ખરો, બરાબર. એને માટે ગીત ગયું મેં, એક બાજુ હસવું આવતું હતું અને એક બાજુ દુઃખ થતું હતું, પણ કરું શું સારું? એટલે ગાયન ના ગયું હોત તો મને અહીંયા આ ટોટિયા મારા હુજવા જ દો તમને, નકર સારું. એ તો વાંધો નહીં, એને દોષી નહીં, પદ્મા બહુ મસ્ત માણસ હતો, એટલે એના માટે તો ગઈ કાઢ્યું આપણે. હવે મને સારું ઘેર જવા દે, રાત પડવા આવી છે.
માં, તું 12 વાગે છે ને પ્રવાસ જવાનું શું લે? હં કે માં, પોટ ડગલા મારાથી આગળ રહેજે અને હું ગમે તે કાર્ય કરું ને તો પોટ ડગલા મારી આગળ રહેજે. હોવે, કશું ખોટમાં ના જાય મારી માં. હોવે. અને જો લક્ઝરી 12 વાગે આવી જવાની છે અને 12 વાગે પ્રવાસમાં જવાનું. અમારા ઘરનું કોઈ નહીં, હું એકલો શું લે? હં તાની.
એટલે ગટુ કાકા,
ઓહો ગોપાલજી, જય માતાજી. લે,
જય માતાજી.
શું છે લે?
તમને યાદ નહીં રહેતું શું?
શું?
મગજ સટક્યું શું?
અરે તારી મગજ ગટુજીનું ના છટકે લે હોવો.
એટલે હું ગોપાલજી ને હું તમારા ભત્રીજો ખબર નહીં પડતો, પેલા મથુરજી ભત્રીજો હું એમ કે ભૂલી ગયા?
લે હોવે હોવે, ભૂલી ગયો ભૂલી ગયો હોવે.
ભૂલી ગયા ને? હા, એવું છે, બરાબર.
સારું, આ તો પ્રવાસમાં ભૂલી ગયો કે હોવે.
એટલે આજે ન્યા કરવાના એવું?
આજે નહીં કરવાનો,
એટલે રાતે 12 વાગે જવાના છે?
12 વાગે.
પણ હું વાપરો તો આગળ જઈને કમ્પ્લીટ દર્શન બર્શન માતાજીના કરજો અને આપણા જો માતાજી પ્રાર્થના કરજો કે માતાજી અમે જે પણ ધારીને બેહી રહ્યા ને એ અમારું કામ આગળ હેડાડજો અને એમાં અમને સફળ બનાવજો કઈ, બરાબર?
હા હોવે, જો માતા ના હાલે તો ખબર પડી જાય, બધું બંધ કરી દીધું હોત માતા લે.
હા, 100%ની વાત છે.
આ બધું માતાને લીધે ચાલે છે.
પણ એના પ્રતાપે જ હેડા કટું કાકા, બધું જ કામ આપણું છે ને એ માતાના પ્રતાપે જ હેડા ના હેડે એમ.
સાચી વાત, એના હાથમાં છે બધું, કશું આપણા હાથમાં નહીં લે.
બધું એના હાથમાં છે, આપણા હાથમાં કશું નહીં. હોભરે, મેં કોમથી તમારા જોડે આવ્યો હતો, મારા કાકાને જોયા હતા તમે?
હોવે. બોલો. ના ભાઈ, તમારા કાકા તો તમારા કાકાને હું તો વાર રાખું લે.
અને આ વસ્તુ બરાબર ગટુ કાકા, પણ મેં એમને હવારમાં તો આગળ ઘેર રડતા હતા ને, પેલી મારી કાચી હતો ને ખબર, પેલી પદ્મા કાચી, હે તે બહુ યાદ કરીને રડતા હતા.
હા ઉઈ લે, ઉવે ઉવે,
તે મેં એવું કહ્યું, મેં કાકા રડો હો ચમ? મેં કહ્યું તમે તો કે ભત્રીજા કે મને તાર કાચી હતા પદ્મા યાદ આવી ગઈ કે. મેં કે ના હોય. તો કે સાચી વાત કે એ હતી તારે કે મને કેવું કે એમાં જો શાંતિ મને ખાવા પાછું બેહે ને જો સુધી હું ના કર્યું તો સુધી ખાઈ નહીં કે. અને ખેતરમાં હું ગયો હોય ને તો 10 વાગ્યાનું માથે ભાતું લઈને આવી જાય કે એવી તારી કાચી હતી કે પદ્મા કે, એવું મને કહેતા રડતા હતા.
સાચી વાત છે હો,
તો મેં એમ એવું કહ્યું, મેં કહ્યું તમને બહુ યાદ આવતી હોય મારી કાચીની, બરાબર? તો મેં કહ્યું તમે પદ્માનું ગીત મેં કહ્યું ગઈ નાખો તો તમને મેં કહ્યું યાદ આવશે ને તમે મેં કહ્યું રાજી થઈ જશો એમ.
સાચી વાત છે હો. આમ ભત્રીજા
તે મેં શીખવાડ્યું એમને એવું. તો એમને શું કર્યું ખબર? પેલા બાઘે નહીં, બાઘે તો માર્યા,
ઓવે બાકી મારે
બાઘે મારીને ગીત ગવડાવ્યું પદ્માનું, અને બાઘે અહીં દોઢ મહિના ફરી મેઠાજીને જઈને માર્યા.
બેટાજી માર્યા.
હા, અને મેઠાજી જો ગીત ગવડાવ્યું એવું બધું કરાય ને ત્યાંના નીકળી ગયા ને 4 વાગ્યાના નીકળી ગયા હતા હોદના, તે હજુ હાથ હાડા થવાય ને તો હજુ અહીંયા મને દેખાય ને ઘેર તો મારે એમને હોદવા આવવું પડ્યું એમ.
ઓવે હારું તે ભત્રીજા તું આવી ગયો, મારે ડોસીને ઘેર મિલી નહીં જવું હવે, જોડે લઈ જવું છે.
એક કામ કરજો તમે, એક કામ કરજો તમે ને, હું અત્યારે આમ જાઉં છું પણ તમે 10 મિનિટ જેવું અહીં બેસજો માતાએ, કારણ કે જો કદાચ અહીં આવતા હોય ને ખેતરમાં તો કદાચ તમને મળે ને તો તમે એવું કહ્યું તમારા ભત્રીજો હોતો હતો તો તમે ઘેર જજો એમ, બરાબર?
હા અરે મારો ટોટો ભાઈ હશે તો
કશું નહીં કરે તો તમે પેલું ગીત ગાઈ નાખો એ બહુ એ છે હો, એટલે કશું નહીં કરે હો.
સારું સારું હો, સારું સારું.
અરે તો જય માતાજી, જવું તમે.
જય માતાજી, જય માતાજી.
હા હા.
ખરું 12 વાગ્યામાં પ્રવાસ જવાનું છે અને ડોશીને અંગત લઈ જવી પડશે લે, નકર મને પદમાં આવી ગયું ને એટલે મારે ડોશી યાદ આવશે, એટલે 24 કલાક એટલે મારે ડોશી જોડે લઈ જવી પડશે હારી. હોવે.
તું ગટુજી હે ને તે ઘેર જઈને આવ્યો, ઘેર જયો પણ ના મળ્યા. તો ઘેર વાળા એવું કીધું કે આજ કે 12 વાગે પ્રવાસ જવાના હે ને એવા કે તે કે માતાએ જે હે કે દર્શન કરવા કે જવાનું હોય એટલે માતાએ કે દર્શન કરવા જાય કે એટલે કે તો જે હે કે તમે કોઈ ધાર હેડો, હું ખેતરમાં જઉં છું, મકું મળતા આવું.
ઓ તારી એક તો મથુરજી નહીં લે, મથુરજી એમની ડોશી નહીં ને તને આ ગાયરા કાઢીને દાડા કાઢે છે લે. એ તો એમની ડોશી નહીં એટલે અમને ખબર પડે મારી ડોશી નહીં, અમે ઘરનું કેટલું કામ કરવું પડતું હશે લે. એ કામ કરે જે મારે પણ એક ગાય ગઈ કાઢા દે હોવે લે. મથુરજી વિશે હેડો. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. નારાયણ રે દરાશ્યો મને હાવ કાઢી નાખ્યો, ના દરાશ્યો મને હાવ કાઢી નાખ્યો, ના મેસેજ કરે ના ફોન રે આવે.
વાહ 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 ગટુજી વાહ
ઓહો મથુરજી, કેવું છે લ્યા?
વાહ વાહ. હું આવી ગયો પણ તમે ગાતા હતા એટલે હું થોડુંક આમ દિલ ખુશ થયું એવું લાગ્યું મને.
એટલે સાચી વાત મથુરજી હો, તમારું દિલ તો આમ તૂટે નહીં, આમ જોડેલું જ રાખવાનું લે.
ના કઈ એક બીજું ગાવ ના.
બીજું
ઓવે
ઓ તારી, આ તો બીજું ગાય એટલે આવડતું નહીં, અને તો ટોટે ભાજી ના નાખ્યું તારું લે મારા. પણ જેમ તમ કહીને ગાય ગાવું પડશે ને, મારા ટોટે અબધો કઈ નથી આવે લે.
તે ગટુજી એટલે હે ગાવ ના.
ઓહો મથુરજી, ગાવ
ઓ
ગાવાનું તમે નહીં કહેતો, હું તો ઘરમાં જ ગાવ કે બીજું શું કરાવું?
હે એટલે ગાવાનું કીધું, ગાવાનું ગાવાનું.
ઓહો તારી,
ગટુજી
ઓ મથુરજી,
મારા હે ને આ તમારા ધતિંગ જોવાનો અહીંયા આવું.
એવું
હા મારે ને મારી પદ્માનું ગાયન ગાવાનું, મારી ડોશીનું.
પદ્મા પદ્મા, એટલે તારી તમારા ડોશીનું ખુશ કરી નાખીને તમને ખુશ કરી નાખી એટલે હોવે.
હા એ ડોશીનું ગાવ.
ત્યારે મારા પદ્મા વિશે સોંગ ગાવે મથુરજી.
હા
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને રામ, આ કોડી એથી જીવ જાતો રે છે રે મારા રામ. એટલે શું થયું લે મથુરજી, તમે રડો છો તમે યાર?
મારી પદ્મા યાદ આવી ગઈ.
આવું મથુરજી રડવા ના હોય એટલે બોલા તમે મને લડાઈ કાઢે યાર. આવું રડવા ના હોય, સોનાથી જવાનો.
અરે પણ પદ્મા મારી યાદ આવી ગઈ.
એક વાત કહું મથુરજી, કોઈ ગયેલું પાછું આવવાનું નહીં લે. હોવ શું કહ્યું? એટલે આવું રડવા ના હોય લે.
તો હું મારા દુઃખ વાળા કેવું.
એ તો સાચી વાત છે મથુરજી. આ તો મારી ડોશી ઘેરે તો મને કંટાળો આવે હે લ્યા, કે ડોશી ના રાખવી આરી ઉપર, તમને નહીં ખબર હશે ડોશી કેવું લ્યા.
મારી ડોશી હતી ને મારી કેટલી ટાઢો કરતી હતી.
સાચી વાત હો. તે ક્ષેત્રમાં ચેડે ચેડે આવે નહીં તમારી ડોશી.
એટલે ખાધા વગર તો ઘરની બહાર નથી નીકળતી હતી.
સાચી વાત મથુરજી હો. અને તમે પેલો ભદ્રજો તેકડે ચલો નાનો હતો ખબર તમને? તેકડે નાનો હતો એમ ખવડાવે પીવડાવે તો એમ ખરા બપોરા જોડે લઈને આવતી હતી, તમારા ક્ષેત્રમાં લઈને ટિફિન આલી જતા હતા.
અત્યારે મારી ડોશીની છે ને મારો ભત્રીજો ખરા.
સાચી વાત, સાચી વાત હો. પણ મારો ભદ્રજો તો કે ઢોવા લઈને ચેડે પડાય લે. તારી મથુરજી, આ તમે ભદ્રજાની વાત કરી ને એની પર એક વાત યાદ આવી મને લ્યા.
હા શું
તો તમે ભદ્રજો ખરો ને,
એ શું થયું એને?
કશું થયું નહીં, પણ 4 વાગ્યાનો તમને ખોરાક છે લેવાયો હોવે.
એવું
એટલે તમે ઘેર જાઓ. અત્યારે ભગવાન બેઠો વાળા બધાનો સુખનો દાડો લાવવા માટે આપણે સુખનો દાડો નહીં લાવવાનો, એને લાવવાનો છે લ્યા. એટલે બધી એની ઉપર છોડી દો. તમારે આ બધું રડવાના દાડા રડે દાડા ના જાય. કંઈક કામ ધંધો કરીએ ને તો દાડો આપણો જાય લે. કંઈક આપણે મહેનત કરીશું તો આગળ આવીશું, કે આજે આગળ નહીં આવે કાલે આગળ નહીં આવીએ લે. સાચું કહું છું તમે ને.
વાત તો તમારી સાચી ગટુ.
સાચું કહું મથુરજી કે હા
એટલે ગટુજી, કોની માટે હું મહેનત કરું? મેં જેની મહેનત કરતો તો મારી ડોશી, હવે ડોશી તો રહી નહીં, હવે શું કરું?
હોય કશું કરવાની જરૂર નહીં, ખાલી મહેનત જ કરવાની જરૂર છે. કે તમારા ભત્રીજાની મહેનત, તમારા ભત્રીજો નહીં ચડે એના કારણે પહેલા નહીં થાય, અત્યારે ઉંમર થઈ ગયા એની ખબર તમને?
વાત સાચી તમારી. મારા ભત્રીજો ખરો મારો ભાઈ, ભત્રીજો મારે હાચવાનો નહીં
હા તો તમારે સાચા વાળો એટલે આવું રડે દાડા ના જાય મથુરજી, જે ગયું કોઈ પાછું આવે નહીં.
એમ.
એટલે આપણી મેં તો જિંદગી કાઢવી પડેલા ખાઈ પીને.
જો વાત સાચી ગટુજી તમારે. જો હવે ભત્રીજાને હે ને એને મારા ભાઈ ના રહ્યો, બરોબર?
હા
તો હવે મારો દાસરો ને.
તમારો આશરો ઓવે
હે હા હારું, તો હું જવું હેડો.
એટલે મથુર કશું વાંધો નહીં, તમે મારે ઘેર જ જવાનું, તમે અંગા અંગા ચાડું.
હા
આ તો ખાલી 12 વાગ્યામાં પ્રવાસ જવાનું હતું ને, તો મારે ડોસીને જોડે લઈ જવી પડશે.
હા
લે આડો હવે તમને કે મને ફરી ને તમે જો યાદ આવી જાય, મને લક્ઝરી રડું આવી જાય ફરી.
લે, હા હેડો. હો
ઓકે
હા હા રેડો. હો ડોશી હતી હો મારી,
સાચી વાત ભાઈ હતી.
યાદ બહુ આવે એની.
મથુરજી ફોન થઈ જાય હાડો હવે. હો
હા હા,
ઓ તારી, ઓ ભત્રીજા, ઓ ભત્રીજા,
હા ગટુ કાકા બોલો,
અહીંયા યાર આઈ.
શું થયું?
હા તાર કાકાની વાર રાખી તારે વરી
એવું શું હતા? હું શોધીને તમને તો નતો આ શોધવા.
કોઈ દામાં શેતરના શેડી હતા ઠેક લ્યા તારે વરી.
એવું ના કાકા, પણ તમને મેં ના નહીં કહ્યું, તમને એટલું બધું યાદ આવી જાય તમે આગળ કહી દેજો, હું કહી નાખી. પણ તમે આમ શું લે આટલું બધું રાતે ફરો છો?
આ તો મકું મળ્યા હોય ભાઈ બંધન મકું.
એવું
સાચી વાત, એવા ઢોકા મારી વાંચી ગયા પણ હવે યાર ભાઈ
હવ
એવું છે,
બંધો મળીને આયા, ઢોકા મારીને આયા બધા.
બરાબર.
તો લગી મને પદમાં મારું ના ગાય ને તો લગી મને ચેન નતું પડતું લે.
જો વાપરો ગટુ કાકા, વાંધો નહીં, એવું તમારે જવાનો ટાઈમ થયો હોય ને તો તમે જાઓ, ભાઈ તમારે પેલી તૈયારીઓ કરવાની છે, પ્રવાસમાં જવાનું, ખબર ને?
થઈ ગયો થઈ હવે 10 વાગી ગયા એટલે મારે મારા કલાક માટે 2 કલાક જ રહેલ્યા.
બરાબર. હા, એટલે શાંતિથી દર્શન કરીને આવજો, બરાબર?
અને મથુરજી આવી કંઠીઓ તમે માટે લેતા, તમે માટે લેતા છો.
બસ લાવજો.
અને પ્રવાસમાં જાવ ને તો પા પ્રસાદ લાવજો.
હા હા
હા
અલ્યા ભાઈ પ્રવાસમાં ગયો કોઈ દાડ પ્રસાદ વગર પાછું આવી ગયો લ્યા,
ના પણ લેતા જ મારો ભત્રીજો જ ખાય, બરાબર?
અરે હેડો વાપરો કાકા, હેડો હવે તમે હે ને ગટુ કાકા તમે આવજો અને શાંતિથી હો.
એટલે તમે પદમાં યાદ ના આવે ને.
જય માતાજી. આનું અમને ખવડાવી દઉં છે હો.
હા ને ખાવો છેડો ને
સારું ના ના અલ્યા ભાઈ મારે પ્રવાસ જવાનું છે, 10 વાગી ગયા લ્યા
લે હાલો ખાઈ લો.
એવું.
તાણી.
હા તો અમે ખાઈ લઈએ. હા ભત્રીજા ખાઈ લઈએ.
હા એવું કરું,
હું હાથ ધોતા હું. હા હવે તું તો લગીન ખાવા કાઢ, હું હાથ ધોઈ નાખું.
એવું કરું, સારું સારું, વાંધો નહીં.
હા હા
હા
અલ્યા તારે હજુ મને સારું ધ્યાન નહીં પડતું, હજુ મને સારી પદ્માની યાદ આયા કરે. લાઈ મને કોટો મારતા દમ ચોક તો થોડું હાશ વરે મને.
એ કાકા, ચાલો ખાવાનું કરી બે જાઉં, હું હાથ ધોતા આવું એમ.
હા, એ કામ ભત્રીજા તું ખાઈ લેજે, હું એક થોડો કોટો મારતો પેલો દુકાન કોરા જતા હું.
હા, અને એવું બીડી પેટી લેવા જાઉં?
હોવે હોવે, ના બીડી બીડા ને કાલના માટે લાવવું પડશે ને પાછું રોધવાનું.
હા, પણ હું અત્યારે તો લાવવાની જરૂર છે.
પણ હું આવ્યો ઓટો મારીને.
હાર જો એ પણ ઓટો મારવા જાવ ને તો પેલા ગટુ કાકા જાય ને પ્રવાસ, તો એમને સાથે મળતા આવજો હો.
હા ના, એ તો હું મળતા હું. હા સારું સારું હે
સારું સારું સારું.
એટલે ગફુરજી અહીં કેમ ના બેઠા હો?
લાલબા બેહો બેહો.
ટાઈમ પાસ કરતા હતા?
ના ખાઈને બેઠો થોડું, હું એકદમ ઉઘાઈ નહીં ને.
એવું? હા, સાચી વાત.
કઈ જતા હતા તમે?
બસ આખો દુકાને ઓટો મારવા જતો હતો.
મથુજીની વાત મળે?
ના ભાઈ,
ગોમમાં શું કરવા રહો? મરી જાવ જાવ, મરી જાવ.
એ ગામમાં લેવું જ પડે. હા હા
જા ગફરજી, હારું પેલો ભત્રીજાને કહીને આવ્યો, મેં કહું ઓટો મારીને આવું, પણ હારું મને હે ને ક્યાં નતું પડતું.
કેવું સારું થયું?
ઓવે, એટલે પેલું ગીત ખબરતું મારે પદ્માનું. હોવે, તાર તમે ગાવ ને ખેડો.
ગઈ કાઢું ખરો
હમ
લાલબા.
હા
મારો ભગવાન મહાન હે કે મારા ડોશી બચાવી લીધી અને પદ્માને લઈ લીધી.
હા હા, સાચી વાત.
એ ને
ગઈકાલે તો
મથુરજી ગયો ને તમારા નોમના હતા દીવાના
હા હા, એ અહીં આહુડા લાવવાના, આહુડા લાવવાના, આહુડા
આવડલા.
તમને શું ગફુરજી માર્યો?
લાવવાના આગળ. હે હે
અલ્યા હા, આવ્યો તો મારા વાળો મારતી એવું લાગે. હરખું ગાવ, હરખું ગાવ.
તમે કઈ કાઢો
ના ના ના, તમે ગાવ, તમને કીધું ગાવ ને.
એ હવાનો આહુડા જ પાર પાર કરો હો અને તમે પાછા આહુડા પાડાવા છો. મને આમ ખુશ થવું છે, મારો અંદરની આત્મા હે ને ખુશ થઈ ગયો એમ.
એટલે પદ્મા વિશે કહું આમ કોને તો પેલા મારશો નહીં.
હા
ના ના, નહીં મારે, નહીં મારે, નહીં મારે.
વારો તમે એક ફેર તો બાજી બગાડી ગયા. લાલભા તમે ગાઓ.
ઓહો, મારું હારું મારા બાજુ આવ્યું લ્યા, મને મારશે જ નહીં હારું. તમારા નોમના
એકનું એક ગાગા કરો, એકનું એક, એકનું એક.
મૂર્ખા
અરે પડ્યો પડ્યો પડ્યો, મને પડ્યું લ્યા.
મૂર્ખા, ખબર નહીં કે મને પડ્યું એ તને શું કરવા?
આવ્યો તો ખરું મારે હો કે ગફુજી.
હું ગાઉં, હું ગાઉં.
હા ગાવ, તમે ગાવ.
હવે મારી વાત સાંભળો. તમે ડિસ્કો કરો, મારે કશું નહીં, ડિસ્કો કરો.
ડિસ્કો તો નહીં થાય, ગાયન ગઈ કાઢું,
જો ડિસ્કો ના કરો હોય ને તો મને એક પદ્માનું ગાયન ગાવતા, બરાબર?
ગઈ કાઢું, ગઈ કાઢું, વિચારો લો.
પાછી વિચારવાનું, અમે તો પદ્મામાં વિચારવાનું.
એ લે કઈ કાઢો, જેવું એવું કઈ કાઢો.
મોમા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી આજે પદમાની યાદો.
મન હારું થોડુંક ઘણું લાગ્યું મેસેજ જેવું, પણ લાલભાગ આવે ને થોડુંક.
નહીં ગાવ?
હો.
મારે ગાવું પડશે.
હો હો, ગાવ.
ગૌ હારો વિચારવા દો. હા કે
હા હા, બહુ સમય નહીં હો ભાવ.
હારું હારું.
હા એમ.
ઓટું એમાં ના લેજો.
ના.
હા, ચૂપ રહો, ગાવ હું.
હા.
મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી આપી તળી રે મારા લાલ.
લાલ આવે હે?
શું આવે? મારું નામ લાલભાઈ નહીં એટલે લાલ જ આવે.
એવું પદ્મા મારી હતી અને લાલ તમારા આયા.
ઓવે તા, ઓવે તા.
હા, મને એ ના થયું. તમે ડિસ્કો કરો હેરો.
ડિસ્કો તો નહીં થાય.
હે,
ડિસ્કો મને આવડતો જ નહીં.
મારે જોવો હે ડિસ્કો ચેવો કરો એ મારે જોવો હે.
એટલે જેવો એવો પડીએ નકર અહીંયા મારો હાલો ઓલે કરે છે ને તો મારશે આપણને, એટલે હે કરી દઈએ.
એટલે હું ડિસ્કો ના કરું, હું ના કરું.
ડિસ્કો કરો તો મો પડશે ભરી હું, કારણ કે મને એને ચોલગીન સંતોષ નહીં વરે તો લગીન જવા નહીં દઉં તમને.
મથુરજી, તમારી પદમા મરી ગઈ એટલે માપમાં રહેતા હતા અમે, બાકી તો અમે હાથના છૂટા છીએ, થાપા વગર નહીં રહીએ.
હમ.
એટલે તો અમે મથુજીને થપાની વાત કરો એમ.
હા.
હે, એટલે હજુ પદમાં મરી ગઈ.